Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું લીલી મકાઈના ભજીયા સાથે બહુ ટેસ્ટી એવી ચટણી. તો આ ભજીયા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ નરમ બને છે અને આને બનાવવામાં વધારે સમય પણ નથી લાગતો. તો ચાલો બનાવવાનું શરૂ કરીશું લીલી મકાઈના ભજીયા સાથે ટેસ્ટી એવી ચટણી. અને હવે ભજીયા બનાવવા માટે અત્યારે મેં પાંચસો ગ્રામ જેટલી મકાઈના દાણા લીધેલા છે. તો જે અત્યારે લીલી મકાઈ આવે છે, મકાઈના ડોડા, તેમાંથી મેં ચપ્પા વડે બધા જ દાણા કાઢી લીધેલા. અને હવે આપણે એક મિક્સર જાર લઈશું અને આ દાણાને તેમાં ઉમેરી દઈશું અને આપણે આનો દરદરો એવો ક્રશ કરવાનો છે. તો આનું એકદમ ફાઇન બેટર આપણે નથી બનાવવાનું, એકદમ દરદરું રાખવાનું છે. અને હવે તેમાં આપણે એક ઇંચ આદુનો ટુકડો, જેને આપણે મેં નાના નાના ટુકડામાં સમારી લીધેલો, તે ઉમેરી દઈશું. અને હવે મિક્સરને ચાલુ બંધ કરીને આને ક્રશ કરી લઈશું. અને હવે મકાઈને ક્રશ કરી લીધેલી છે, તો હું તમને બતાવી દઉં. તો આ રીતનું તેને દરદરું રાખવાનું છે. આની આપણે એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવી દેવાની. આવી રીતે દરદરું રાખવાથી ભજીયા બહુ સરસ લાગશે. અને હવે આપણે આને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. અને હવે આપણે આમાં મસાલા કરી લઈશું. તો ચારથી પાંચ નંગ લીલા મરચાં, જેને મેં ઝીણા ઝીણા સમારી લીધેલા, તે ઉમેરી દઈશું. અને હવે એક નંગ મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી, તેને આપણે ઉમેરી દઈશું. તો આ બેટરની અંદર આપણે ગળપણ સેજ પણ નથી ઉમેરવાનું, એટલે કે ખાંડ નથી ઉમેરવાની, કારણ કે આ જે મકાઈ હોય છે તે મીઠી જ હોય છે. તો આપણે ખાંડ ઉમેરીશું તો ભજીયા જે છે એકદમ ગળ્યા થઈ જશે, એટલે આપણે ખાંડ નહીં ઉમેરીએ. અને હવે તેમાં આપણે થોડા ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. અને હવે તેમાં આપણે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચીથી પણ ઓછી હળદર અને અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તો મેં તમને પહેલાં જ કહ્યું હતું કે આપણે આમાં તીખાશ થોડી વધારે રાખવાની છે, તો ભજીયા બહુ ટેસ્ટી લાગશે. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, તો એક ચમચી જેટલું મેં મીઠું લીધેલું છે. અને હવે તેમાં આપણે થોડો આમચૂર પાવડર પણ ઉમેરી દઈશું, તો ખટાશ, તીખાશ અને નમક બધું જળવાઈ રહેશે. અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે આમાં આમચૂર પાવડરની જગ્યાએ લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. આમાં આપણે પાણીનો સેજ પણ ઉપયોગ નથી કરવાનો અત્યારે. તો હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લીધેલું છે, તમે જોઈ શકો છો. અને હવે આમાં એક કપ ચણાનો લોટ ઉમેરી દઈશું. તો અત્યારે થોડો આપણે રહેવા દઈશું, પાછળથી જરૂર લાગશે તો ઉમેરીશું. અને હવે એક કપ ચણાનો લોટ લીધેલો છે, તો તેની સામે અડધો કપ આપણે ચોખાનો લોટ લઈશું, તે ઉમેરી દઈશું. તો ચોખાનો લોટ ઉમેરવાથી ભજીયા બહારથી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો તમે ચોખાનો લોટ જરૂરથી ઉમેરજો. અને હવે આપણે સારી રીતે બેટર બનાવી લઈશું.
તો હવે બેટર બની ગયેલું છે, પણ હજી મને આ થોડું પતલું લાગે છે, એટલે આપણે જે લોટ રાખેલો છે ચણાનો તેને પણ ઉમેરી દઈશું અને એક વખત સારી એવી રીતે ફરીથી તેને મિક્સ કરી લઈશું. તો આવી રીતે થોડો લોટ રહેવા દેવાનો, જો પાછળથી જરૂર લાગે તો ઉમેરવાનો, પહેલેથી ઉમેરી દેશો તો વધારે થઈ જાય. અને હવે આપણે તેમાં લીલા ધાણા ઉમેરી દઈશું અને એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ બેટર બનીને તૈયાર થઈ ગયેલું છે ભજીયા માટેનું. અને હવે ભજીયા સાથે ખવાય તેવી ટેસ્ટી એવી ચટણી બનાવી લઈશું. તો એક બાઉલમાં એક કપ જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું અને હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, થોડી હળદર પાવડર ઉમેરી દઈશું અને હવે તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને થોડું પાણી ઉમેરીને જાડું એવું બેટર બનાવીશું. તો આપણે જેવું ભજીયાનું બેટર બનાવીએ જાડું, જેવું કે આપણે ગોટા મૂકવાના હોય તેવું આપણે બેટર બનાવવાનું છે, એકદમ જાડું એવું. તો તમે એની થિકનેસ જોઈ લો, આ રીતની આપણે તેની થિકનેસ રાખવાની છે. હવે આમાં ચપટી જેટલા કુકિંગ સોડા ઉમેરી દઈશું અને ઉપરથી બેથી ત્રણ ટીપા પાણીના ઉમેરી દઈશું. તમે આની જગ્યાએ લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. અને હવે સારી એવી રીતે આપણે આ બેટરને મિક્સ કરી લઈશું. તો આ ભજીયા માટેનું બેટર તૈયાર છે. ભજીયા બનાવવા માટે તેલને મેં પહેલેથી ગરમ કરવા મૂકી દીધેલું, એટલે કે તેલ ગરમ થઈ ગયેલું છે. તો હવે આપણે ચટણી બનાવવા માટેના ભજીયા બનાવી લઈશું. તો આવી રીતે એક એક ચમચીથી આપણે બેટરને મૂકીશું તેલમાં અને આને કોઈ શેપ આપવાની જરૂર નથી. આવી રીતે ચમચીથી બધું જ બેટર આપણે તેલમાં આવી રીતે મૂકતા જઈશું અને આવી રીતના ભજીયા બનાવી લઈશું. તો પાંચેક મિનિટ થશે આ ભજીયાને થતાં, તો ફેરવતા ફેરવતા આવી રીતે આપણે તેને તળી લેવાના છે. તો તમે જુઓ કે બધા જ ભજીયા બની ગયેલા છે. આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો ચટણી માટેના ભજીયા તૈયાર થઈ ગયેલા છે. આને આપણે તરત ચટણી નથી બનાવવાની, થોડીવાર આને ઠંડા થવા દેવાના છે. અને હવે એક મિક્સર જાર લઈશું અને આવી રીતે ટુકડા કરીને ભજીયાને તેમાં ઉમેરી દઈશું. તો પાંચેક મિનિટ જેટલું આપણે આ ભજીયાને ઠંડા થવા દેવાના. અને આટલા થોડા ભજીયા મમરી જેવા હતા એટલે મેં તેને બાળકો માટે રહેવા દીધેલા છે. બાળકોને આવા મમરી જેવા ભજીયા બહુ ભાવતા હોય છે. અને હવે આપણે આમાં એક બાઉલ જેટલું ખાટું દહીં ઉમેરી દઈશું. તમારી પાસે ખાટું દહીં ના હોય તો તમે આમાં લીંબુનો રસ અથવા તો આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. તો પાંચેક મિનિટ પછી આ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આમાં મસાલા કરી લઈએ. તો લસણની મેં ચટણી લીધેલી છે, મેં પહેલેથી બનાવીને રાખેલી. તો તમારે આવી રીતે લસણની ચટણીને પહેલેથી બનાવી લેવાની. અને હવે આપણે આ લસણની ચટણી બેથી ત્રણ ચમચી જેટલી ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, થોડી હળદર ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. અને હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને હવે આપણે આની ચટણી બનાવી લઈશું. તો ચટણી બનીને અત્યારે તૈયાર છે, પણ અત્યારે તે થોડી દરદરી છે, તો આપણે ફરીથી તેમાં થોડું એવું પાણી ઉમેરીને ફરીથી આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. તો હવે આપણી આ ચટણી બનીને તૈયાર થઈ ગયેલી છે. હું તમને તેની થિકનેસ પણ બતાવી દઉં. તો આ રીતની તેની આપણે થિકનેસ રાખવાની છે. અને આપણે હવે આ ચટણીને એક બાઉલમાં કાઢી લઈશું. તો આને થોડી આપણે ભજીયા સાથે ખાવાની છે, તો થોડી જાડી રાખીશું, બહુ પાણી જેવી પતલી નહીં કરીએ. તો ભજીયા સાથે ખવાય તેવી ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર છે. અને હવે ક્રિસ્પી એવા ભજીયા બનાવવા માટે તેમાં એક ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા ઉમેરી દઈશું. અને આને એક્ટિવ કરવા માટે ઉપરથી થોડા પાણીના ટીપા ઉમેરી દઈશું. તો તમે પાણીની જગ્યાએ લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. અને એક વખત સારી એવી રીતે આને મિક્સ કરી લઈશું. તો આપણું બેટર બનીને તૈયાર છે ભજીયા માટેનું. અને હવે તેલને મેં પહેલેથી ગરમ કરવા મૂકી દીધેલું, તો તેલ ગરમ થઈ ગયેલું છે. હવે આપણે ક્રિસ્પી એવા ભજીયા બનાવી લઈશું. તો આવી રીતે હાથથી આપણે મીડિયમ સાઇઝના ભજીયા બનાવીશું. તો બહાર આપણે જેવા દાળવડા ખાઈએ છીએ તેવો જ આનો ટેસ્ટ આવશે. તો ભજીયાને આવી રીતે છૂટા છૂટા મૂકતા જવાના. તો એકવારમાં જેટલા ભજીયા સમાય તેટલા આપણે મૂકવાના છે. તો તમે જુઓ કે હું એકદમ આને છૂટા છૂટા મૂકી રહી છું અને આને થતાં વધારે વાર નહીં લાગે, ફક્ત પાંચ જ મિનિટમાં આ બનીને તૈયાર થઈ જશે. અને આ ભજીયા ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે, તો ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે અને ચટણી સાથે તો આ ભજીયા બહુ જ સરસ લાગે છે. તો તમે આ રીતે ભજીયાને જરૂરથી બનાવજો. તો હવે આ ભજીયા સારી એવી રીતે સેટ થઈ ગયેલા છે અને થોડા થોડા તે ગોલ્ડન બ્રાઉન પણ થઈ ગયેલા છે. તો આવી રીતે આપણે એને ફેરવતા ફેરવતા બધી જ બાજુથી સારી એવી રીતે બનાવી લઈશું. તો તમે જુઓ કે આ ભજીયા બનીને તૈયાર થઈ ગયેલા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને આ ભજીયા, ઉપરથી એકદમ ક્રિસ્પી બનેલા છે. તો આપણે આને હવે પ્લેટમાં કાઢી લઈશું. અને હવે આ જ રીતે આપણે બીજા ભજીયા પણ બનાવી લઈશું. તો હવે બીજી વાર પણ આપણે મીડિયમ સાઇઝના ભજીયા બનાવી લઈશું. તો આવી રીતે છૂટા છૂટા થોડા મૂકતા રહેવાના. અને હવે આને ફેરવતા ફેરવતા સારી એવી રીતે ગોલ્ડન બ્રાઉન કરી લઈશું. તો પાંચ જ મિનિટમાં આ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આને પણ આપણે પ્લેટમાં કાઢી લઈશું.
તો ફ્રેન્ડ્સ, લીલી મકાઈના ક્રિસ્પી એવા ભજીયા સાથે બહુ ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર છે. તમે એક વખત આ ભજીયા અને ચટણી જરૂરથી ટ્રાય કરજો. તો તમે આને ચા સાથે કે મરચાં કે ડુંગળી સાથે પણ ખાઈ શકો છો, પણ હું તમને કહીશ કે આ ચટણી જરૂરથી બનાવજો. ભજીયાનો સ્વાદ બે ગણો આ ચટણી વધારી દેશે. તો હું તમને એક ભજીયું તોડીને પણ બતાવું. તો તમે જુઓ કે બહારથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ નરમ બન્યું છે આ ભજીયું. તો આ રેસીપીને એક વખત જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.